કુતિયાણા તાલુકા પંચાયત કચેરી નજીક દુકાનોનું બાંધકામ થયું છે, જે બાંધકામ વિવાદમાં આવ્યું છે. આ બાંધકામ અંગે મામલતદાર કચેરીમાં પણ રજૂઆત થઈ છે, ત્યારે સરકારી તંત્રએ કાર્યવાહી હાથ ધરી છે. કુતિયાણા તાલુકા પંચાયત કચેરી નજીક કેટલીક દુકાનો બનાવી દેવામાં આવી છે. આ દુકાનો જે જગ્યા પર બની છે તે જમીન સરકારી ખરાબાની હોવાની ફરિયાદો ઉઠી છે, જેને લઈ મામલતદાર કચેરી ખાતે રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે મામલતદાર દ્વારા દુકાન માલિકને નોટિસ પાઠવી કેસ દાખલ કરવામાં આવ્યો હતો. જો કે ત્યારબાદ આ દુકાનોની નજીક આવેલ વાડી માલિકે દુકાનના બાંધકામવાળી જમીન પોતાની માલિકીની હોવાનો દાવો કરી દીધો છે, જેને લઈને મામલતદાર દ્વારા ડીએલઆર કચેરી ખાતે રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે.
તાલુકા પંચાયત કચેરીની બાજુમાં દુકાનો ખડકી દેવામાં આવી છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે પેશકદમીમાં સરકારી જમીનમાં ખરાબામાં દુકાનો ઊભી કરવામાં આવી છે. આખો મામલો શું છે?
હા, તાલુકા પંચાયતની બાજુમાં જે અ, રોડ ઉપર જે બાંધકામ કરવામાં આવેલું છે, દુકાનો કરવામાં આવેલી છે, તેના ઉપર એલઆરસી એકસઠ મુજબની દબાણની કાર્યવાહી અ, ચાલુ છે. એને નોટિસ આપી અને દબાણ ખુલ્લું કરવા માટેની કાર્યવાહી ચાલુ છે. એલઆરસી એકસઠ મુજબના કેસ દાખલ કરવામાં આવેલો છે. દબાણદાર છે નાગાભાઈ હરદાસભાઈ દાસા, જેઓ બળેજ ગામના બ- અ, ગામ બળેજ, તાલુકો જિલ્લો porbandar, બળેજ ગામના વતની છે.
અત્યારે સાહેબ, પ્રોસિજર ક્યાં પહોંચી છે?
પ્રોસિજરમાં તેને થર્ડ પાર્ટી તરીકે બાજુના જે છે ખાતેદાર, એની માલિકીની હોવાની રજૂઆત કરેલી છે. એના અનુસંધાને અમે ડીએલઆરસીનો અભિપ્રાય મંગાવેલો છે કે ખરેખર સરકારી ખરાબાની છે કે માલિકીની જમીન છે, જે અંગેનો અભિપ્રાય આવે તે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ દુકાનોનું બાંધકામ ગેરકાયદેસર છે તેવા આક્ષેપો સાથે પાંચથી છ માસ પૂર્વે તાલુકા પંચાયતમાં રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે આટલા લાંબા સમય બાદ પણ ગેરકાયદેસર કામ સામે કેમ ઝડપી કામગીરી થતી નથી તેવા સવાલો લોકો ઉઠાવી રહ્યા છે. નાગેશ પરમાર સાથે અશોક થાનકી, Gujarat News, કુતિયાણા.